ઈશ્વર ત્રિલોકનો નાથ સાબિતી કરવી કેમ કઠણ છે કે એને સૃષ્ટિ રચના કરી, સૃષ્ટિની રચના કરી, એમાં ચેતન બીજ વિસ્તારા, અગ્નિ, પાણી અને પવન એ અજર અમર અવિનાશા છે અને આની ઉત્પત્તિ છે. અને તમે જે શબ્દ બોલો ને એ શબ્દ પણ તમારો આકાશની મલપા સરસરી રિયલ છે, શબ્દ ફેલ જતો નથી. એમ ભગવાન અજર અમર અવિનાશી આ પૃથ્વીની માથે જે રચના રચી લીધી છે, ઝાડ, બીડ, ફળ, ફૂલ, ઘાસ, અનાજ તમામમાં બ્રહ્મ સ્વરૂપ તરીકે બિરાજમાન છે. એટલે આપણો જે બ્રહ્મ સ્વરૂપ દેહ છે એનું સંચાલન ઈશ્વર જ કરે છે. ઈશ્વર એ ત્રિલોકનો નાથ, એને જન્મ નહીં એમ મરણ નહીં. તમે તમારા શરીરમાં અનુભવી શકો છો. સત્ય બોલો એટલે પણ અનુભવાય છે, અને કોઈને હારે માથાકૂટ કરી હોય તો પણ અનુભવાય છે, અને હર્ષોરીએ પણ અનુભવાય છે શરીરને. એટલે ભગવાન ત્રિલોકનો નાથ અણુ અણુમાં વસી રહેલ છે. આને સમજવો એ થોડો કઠિન છે, પણ તમારી વિચારધારા, તમારી પોતાની વિચારધારા સ્વતંત્ર બને અને એના ઊંડાણમાં ઉતરો અને ભાવુક થાઓ તો જ તમને અંતરમાં બેહે અને તો તમે સંતોના જ્ઞાનને સમજી શકો અને તો પણ તમને ભજનમાં રસ લાગે. આ દેહથી બારું કાંઈ છે નહીં, અને આની અંદર કુદરતની કળા દેહની અંદર જ છે, બહાર નથી. તમે જુઓ કે એક તમે બેઠા હો અને સામે આપણે પાંચથી દસ ફૂટ સેટો માણસ ઊભો રહીને આંબલીની કાતરી ખાય ને એટલે તમારા મોઢામાં પાણી આવે.
એ સંતોએ એને વર્ણવ્યો છે કે નુરત સુરતની શાન ઠેરાણી ગગન ગાજા બહુ દોર પ્યાલો મેં પીધેલ છે બરોબર. એ નુરત સુરતની શાન ઠેરાણી છે, જ્યાં શાન ઠેરાય એની પ્રગટ થાય. આ કુદરતની કળા છે. એમાં કંઈ તાર જોડેલો નહોતો કે ખટાશ આપણા મોઢામાં આવી જાય. સમજણું? આજે એક જ્ઞાનને સમજી અને આપણા અંતરની મિલપા ઉતારવું અને ખોટા રીતે કોઈ દોડાદોડી કરી અને ભગવાન ગોતવા જવા ન પડે. એટલે આપણા અંતરની માલપા છે અને આપણા દેહની માલપા મોજૂદ છે, એને એને તમે ઓળખો, દુનિયામાં દોડવાનું બંધ કરો, તો તમે તમારી પ્રજાને સુધારી શકશો અને ભણાવી અને આગળ લાવો.